આજે આપણે વાત કરશું ભાવનગરના મોતી તળાવ સ્થિત મોક્ષ મંદિરના વિવાદ વિશે. શું છે સમગ્ર વિવાદ, ચાલો જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર શહેરના મોતી તળાવમાં આવેલું મોક્ષ મંદિર ઘણા સમયથી જર્જરિત હાલતમાં હતું. આ મંદિરને રિપેરિંગ કરવા માટે સ્થાનિક નગરસેવક દ્વારા ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી અને શેડ બનાવવાનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. જો કે આ કામગીરી શરૂ થતાં જ મોક્ષ મંદિરના સંચાલકોએ તેનો વિરોધ કર્યો હતો. આ વિવાદને કારણે કામગીરી અટકાવી દેવામાં આવી હતી. પરિસ્થિતિ વણસતી જોઈને સ્થાનિક લોકોએ મધ્યસ્થી કરી હતી. સ્થાનિક લોકોએ બંને પક્ષોને સમજાવવાનો પ્રયાસ કર્યો અને સમાધાન કરાવ્યું. આખરે સ્થાનિક લોકોની સમજાવટ બાદ સંચાલકોએ પોતાનો વિરોધ પાછો ખેંચી લીધો. આ સમાધાન બાદ શેડ બનાવવાની કામગીરી ફરીથી શરૂ કરવામાં આવી છે.
મારું નામ રાજુભાઈ વાઘેલા છે. હું અહીંયા બાજુમાં ટનાટન બાપુના આશ્રમે સાર્વજનિક સેવા કરું છું. અત્યારે પ્રોબ્લેમ એ છે કે આ જે સ્મશાન છે, મોતી તળાવ સ્મશાન, આ મોગલમાના મંદિરથી આગળ, આને સ્મશાન મોતી તળાવ સ્મશાન જ કહેવાય, મણિપુર બંગલો. જે સ્મશાન ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે, એની સુવિધા નથી કોઈ જાતની. એટલે એમના માટે અમે આ સાહેબને કીધું હતું કે અમને આ કરાવી દો બધી જનતાએ, નાગરિકે. તો આ સાહેબે ગ્રાન્ટ લાવીને તે આ વસ્તુ સારી કરવા માટે, શેરને એવું કરવા માટે આવ્યા છે. અત્યારે કામ ચાલુ કરાવ્યા છે. પણ એક ભાઈ છે, તેમનું નામ ભાવેશભાઈ પટેલ છે, જે ધર્મેન્દ્રભાઈ કે ભાવેશભાઈ, એ દુર્લભજી આવજી પેઢીના માલિક છે. તો એ આ કામને કરવાની ના પાડે છે કે ભાઈ, તમે અહીંયા કાંઈ સારું ન કરતા, આ મારા માલિકીનું છે. તો અમે તો સારું કરવા માંગીએ છીએ. અમારે આની અંદરથી એક નળિયું કાંઈ અમારે લેવું નથી, અમારે સામુકડું અંદર નાખવા માટે કહી છીએ. તો આ સાહેબ લોકો અહીંયા સુવિધા કરવા માટે આવ્યા છે, તો એ ભાઈ ના પાડતા હતા, એટલો જ પ્રોબ્લેમ છે. તો આ ભાઈ એમનું કામ ચાલુ કરાવે અને એ ભાઈને એમાંથી જે કાંઈ હોય આ પ્રોબ્લેમ છે.
કરચલિયાપુરા નગરસેવક ગોપાલભાઈ મકવાણા મારું નામ છે. અમે ચારેય નગરસેવકે અહીંયા સ્મશાન છે જે મોતી તળાવનું, ત્યાં કોરોના વખતથી આવું જર્જરિત હાલતમાં હતું. અમે રજૂઆત ચારેય નગરસેવકે કરી એટલે તાત્કાલિક ચેરમેન શ્રી, કમિશનર શ્રીએ અમને ગ્રાન્ટ આપી. ગ્રાન્ટ આપી એટલે અમે અહીંયા અત્યારે કામ ચાલુ કરાવવા આવ્યા. એટલે એક ભાઈ હતા જે કંઈક ધર્મેન્દ્રભાઈ કહે છે એનું નામ, એ એવું કીધું કે આ મારી માલિકી છે, આ મારી, એટલે અમે કામ કરવા ન દઈએ. તો કીધું અમે કાંઈ એમાં મારું બાપ દાદાની બધા બેડ્યા હોય, અમારે બીજું કાંઈ નહીં, પણ અમે અહીંયા અમારે એક સમય આવવાનું હોય. તો અમારે ભાવરાત એવો હતો કે ભાઈ આ અમારે સારું કરવું. એટલે ચારે નગરસેવક શ્રીની એક રજૂઆત હતી ને અમને ગ્રાન્ટ આપી. આ કરવામાં એને કેમ કીધું કે 2 દિવસનો મને સમય આપો, 2 દિવસના સમયમાં મારા ટ્રસ્ટને પૂછીને તે તમને જવાબ દઉં. 2 દિવસની બદલે 8 દિવસ થયા. 8 દિવસમાં એ મને જવાબ તો પૂછ્યું એટલે મેં કાલે પૂછ્યું એને તો એમ કીધું મારા ટ્રસ્ટ ના પાડે છે કામ કરવાની. તો અમે તો આ સારું કરવા માંગીએ છીએ. અત્યારે અમે કામ ચાલુ કરાવ્યું છે. તો આ કામ માથે ખાલી અમારે છે ને છાપરું જે તૂટી ગયેલું છે એ છાપરું અમારે નવા પતરા નાખીને તે વ્યવસ્થિત કરવાનું છે.
દર્શક મિત્રો, આ સમગ્ર ઘટનાને લઈને તમારી શું પ્રતિક્રિયા છે તે અમને તમે કોમેન્ટ્સમાં જણાવી શકો છો. આજ માટે બસ આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.